નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, બાકી તમારા મિત્રો જોડે એની લિંકને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ મિત્રો. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં ફરીથી લખવાનો છે, જેમ કે દસમાંથી આટલા સાચા જે પણ હોય. તમને ખબર છે ને કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના પાંચ પ્રશ્નો એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, બે હજાર ત્રેવીસમાં વિદેશી પ્રવાસીઓના આગમનને મામલે ગુજરાત સમગ્ર ભારતમાં કયા સ્થાને રહ્યું છે? તો જવાબ આવશે સેકન્ડ નંબર પર, બીજા નંબર પર રહ્યું છે આપણું ગુજરાત. તો વિદેશી પ્રવાસીઓના આગમનને મામલે ગુજરાત બીજા ક્રમે રહ્યું છે. પહેલા ક્રમે મહારાષ્ટ્ર છે, જેની મુલાકાતે તેત્રીસ પોઈન્ટ સિત્યાસી લાખ વિદેશીઓ આવ્યા હતા. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ટોટલ અઠ્યાવીસ પોઈન્ટ છ લાખ વિદેશી પ્રવાસીઓ આવ્યા હતા. વર્ષ બે હજાર બાવીસની સરખામણીમાં જોઈએ તો અઠ્ઠાવન ટકાનો વધારો થયો છે. ગુજરાતમાં બે હજાર બાવીસમાં સત્તર પોઈન્ટ સિત્યોતેર લાખ વિદેશી પ્રવાસીઓ આવ્યા હતા અને આ જે આંકડા છે કેન્દ્રીય પ્રવાસન મંત્રાલયના ડેટામાં જાહેર કરવામાં આવ્યા હતા. ગયા વર્ષે આખા દેશમાં ટોટલ એક કરોડ અને બાણું લાખ વિદેશીઓ આવ્યા. બે હજાર બાવીસમાં આંકડો એકસઠ પોઈન્ટ નવ લાખનો હતો. અને ગુજરાતમાં સેકન્ડ નંબર પર આવવાનું જે રીઝન છે ને એ તમને ખબર છે શું છે. બે વસ્તુ છે main. I C C men's T twenty world cup યોજાયો હતો અને જી ટ્વેન્ટીનું ભારતમાં આયોજન હતું. આ બે વસ્તુ છે.
પ્રવાસીઓની વાત પરથી મને યાદ આવે છે, પ્રવાસી ભારતીય દિવસ ભારતની અંદર નવમી જાન્યુઆરીએ મનાવવામાં આવે છે. તમારા માટે પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રીય પ્રવાસન દિવસ આપણે ક્યારે ઉજવીએ છીએ? જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે વિશ્વ સ્તનપાન સપ્તાહ ક્યારે મનાવવામાં આવે છે? તો એકથી લઈને સાતમી ઓગસ્ટના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે. બાળકો માટે નિયમિત સ્તનપાન પર ભાર મૂકવા માટે દર વર્ષે વિશ્વ સ્તનપાન સપ્તાહ મનાવવામાં આવે છે. આ વર્ષે આ સપ્તાહ છે એ પહેલી ઓગસ્ટથી શરૂ થઈને સાત ઓગસ્ટે સમાપ્ત થાય છે. શિશુના સ્વસ્થ વિકાસ અને વિકાસ માટે જ સ્તનપાન છે એ બહુ અગત્યનું એક મહત્વપૂર્ણ વસ્તુ છે. નવજાત શિશુઓ શિશુઓ માટે તો માતાનું દૂધ શ્રેષ્ઠ ખોરાક છે. તેમાં એન્ટીબોડીઝ હોય છે. બાળરોગની કેટલીક પ્રચલિત બીમારીઓને રોકવામાં પણ મદદ કરે છે. માતાઓ અને બાળકો માટે સ્તનપાન મૈત્રીપૂર્ણ વાતાવરણને પ્રાથમિકતા આપીને આ વર્ષની શરૂઆતમાં કરવામાં આવેલી પ્રતિબદ્ધતાઓને ફરીથી જોવાનો સમય છે. બે હજાર ને ચોવીસની એટલે આ વર્ષની વિશ્વ સ્તનપાન સપ્તાહ એની જે થીમ છે એ છે Closing the Gap, Breast Feeding Support for All. અને અહીંથી મને એ વસ્તુ યાદ આવે છે, તમને ખબર છે ને કે આપણા ગુજરાતના મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી છે ભાનુબેન બાબરિયા, કેન્દ્રમાં નવા આવ્યા. કોણ નવા આવ્યા છે તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ફેફસા કેન્સર દિવસ પણ દર વર્ષે પહેલી ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે, બરાબર છે. ફેફસાના કેન્સર પ્રત્યે જાગૃતિ લાવવા માટે આ દિવસ લંગ કેન્સર ડે તરીકે મનાવાય છે. આ ઝુંબેશ સૌપ્રથમ બે હજાર બારમાં International Association for the Study of Lung Cancer અને American College of Chest Physicians એના સાથે મળીને Forum of International Respiratory Societies દ્વારા આયોજિત કરવામાં આવી હતી. જ્યારે ફેફસાની કોશિકાઓ અનિયંત્રિત રીતે વૃદ્ધિ કરી ગાંઠનું સ્વરૂપ ધારણ કરે તેને ફેફસાનું કેન્સર કહેવાય. આ તો ફેફસાના કેન્સરની વાત કરી છે. તમને ખબર છે કે વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવીએ છીએ આપણે? ખાલી કેન્સર દિવસ. ફેફસાના કેન્સરનો પંચ્યાસી ટકા કેસ તમાકુના સેવન અને ધૂમ્રપાન જેવા હાનિકારક વ્યસનોને કારણે થાય છે. ધૂમ્રપાન એ સૌથી અગત્યનું કારણ હોવા છતાં અન્ય વ્યક્તિ દ્વારા કરવામાં આવતા ધૂમ્રપાનના ધુમાડાના સંપર્કમાં હોય, એસ્બેસ્ટોસ અથવા રેડોન ગેસ જેવા પર્યાવરણીય પ્રદૂષકો છે એ પણ આ રોગને વધુ જીવલેણ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. બરાબર, તો એ યાદ રાખજો.
મુસ્લિમ મહિલા અધિકાર દિવસ એ પણ પહેલી જૂન પહેલી ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે. તો આ દિવસ મુસ્લિમ મહિલા લગ્ન પર અધિકારોનું રક્ષણ આ અધિનિયમ બે હજાર ઓગણીસના અમલની ખુશીમાં મનાવવામાં આવે છે, જેને ભારતમાં ત્રિપલ તલાક પ્રથા પર પ્રતિબંધ મૂકે છે. ત્રિપલ તલાક એવી પ્રથા છે જે અંતર્ગત મુસ્લિમ પુરુષ પોતાની પત્નીને ત્રણ વખત તલાક બોલીને છૂટાછેડા આપી શકે છે. ત્રિપલ તલાકને ફોજદારી ગુના તરીકે વર્ગીકૃત કરતો કાયદો છે ને પહેલી ઓગસ્ટ બે હજાર ઓગણીસથી અમલમાં આવ્યો અને મુસ્લિમ યુગલોને ભારતીય દંડ સંહિતા મુજબ છૂટાછેડા લેવા ફરજિયાત કરવામાં આવ્યા છે, શરીયતના કાયદા મુજબ નહીં. પહેલી ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ દેશભરમાં સૌપ્રથમ મુસ્લિમ મહિલા અધિકાર દિવસ મનાવવામાં આવ્યો હતો. તમને ખ્યાલ છે, ભારતના પ્રથમ મુસ્લિમ મહિલા ફાઇટર, બરાબર છે, ઉત્તર પ્રદેશના છે. આપણે એમના વિશે ઘણીવાર ભણ્યા છીએ. જો તમને યાદ હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, ત્યાંથી તમને મળશે, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા મિત્રો તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે પ્રીતિ સુદન, જેઓને ઇમેજમાં તમે જોઈ શકો છો. તો પ્રીતિ સુદન છે એ આંધ્રપ્રદેશ કેડરના ઓગણીસો ત્યાસીની બેચના નિવૃત્ત આઈએએસ અધિકારી છે. પહેલી ઓગસ્ટથી એમણે આ હોદ્દો, એટલે કે આજથી હોદ્દો સંભાળશે. તેઓ સુદનમાં ઓગણત્રીસ નવેમ્બર બે હજાર બાવીસના રોજ યુપીએસસીમાં સભ્ય તરીકે કામ કરી રહ્યા છે. જુલાઈ બે હજાર વીસમાં કેન્દ્રીય આરોગ્ય સચિવ તરીકે તેઓ નિવૃત્ત થયા હતા. સુદનને સહ સરકારી વહીવટના વિવિધ જે ક્ષેત્રો છે એમાં લગભગ સાડત્રીસ વર્ષનો એક્સપિરિયન્સ છે. લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી અર્થશાસ્ત્રમાં એમફિલ કર્યું છે. સામાજિક નીતિ અને આયોજનમાં એમએસસીની ડિગ્રી મેળવેલી છે. તેમણે બેટી બચાવો બેટી પઢાઓ, તમને ખબર છે ને, હરિયાણામાંથી એની શરૂઆત થઈ હતી બે હજાર પંદરમાં. બેટી બચાવો બેટી પઢાઓ, આયુષ્યમાન ભારત આવા ફ્લેગશિપ કાર્યક્રમ શરૂ કરવા અને એના સહિત અનેક રાષ્ટ્રીય કાર્યક્રમોનું યોગદાન એમણે આપ્યું છે. એમના પ્રયાસોને કારણે નેશનલ મેડિકલ કમિશનની રચના અને ઈ સિગારેટ છે એના પર પ્રતિબંધ એટલે કે બેન, બરાબર છે, એ આવા કાયદા બન્યા હતા. કેન્દ્રીય આરોગ્ય સચિવ તરીકે એમનો જે કાર્યકાળ છે દરમિયાન એમણે કોવિડ નાઇન્ટીન મહામારીને પહોંચી વળવામાં પણ ભૂમિકા ભજવી હતી, બહુ સારી એવી. અગાઉ તેઓ ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના સચિવ તરીકે પણ સેવા આપી ચૂક્યા છે અને મહિલા અને બાળ વિકાસ સંરક્ષણ મંત્રાલયમાં પણ મહત્વપૂર્ણ હોદ્દા પર રહી ચૂક્યા છે. યુપીએસસીની વાત કરીએ આપણે, યુપીએસસી છે એનું એની સ્થાપના ઓગણીસો છવ્વીસમાં, હેડક્વાર્ટર એનું આવેલું છે નવી દિલ્હીમાં. તમારા માટે પ્રશ્ન, કયા મંત્રાલય અંતર્ગત યુપીએસસી આવે છે? કમેન્ટમાં લખો. સૌથી ઓછી મેચો રમીને સૌથી વધુ player of the match player of the મેચનો ખિતાબ જીતનાર ખેલાડી કોણ છે? તો સૂર્યકુમાર યાદવ, એસકેવાય, આપણા ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન. તો સૂર્યકુમાર યાદવે સૌથી ઓછી મેચો રમ્યા, સૌથી વધુ પ્લેયર ઓફ the match બન્યા. આવો ખિતાબ જીતનાર એવું પ્રથમ ખેલાડી બન્યા છે, એટલે કે એ ખેલાડી બન્યા છે. એમણે ઓગણસિત્તેર મેચની અંદર સોળ વખત પ્લેયર ઓફ the match બન્યા છે. શ્રીલંકા સામેની પહેલી જે ટી ટ્વેન્ટી મેચ હતી એમાં ટી ટ્વેન્ટીના કેપ્ટન તરીકે સૂર્યકુમાર યાદવ, એમણે પચીસ બોલમાં આઠ ચોગ્ગા, સોરી છવ્વીસ બોલમાં આઠ ચોગ્ગા અને બે છગ્ગા ફટકાર્યા, બસો તેત્રીસની સ્ટ્રાઇક રેટથી રમ્યા, પ્લેયર ઓફ the મેચનો ખિતાબ મળ્યો. વિરાટ કોહલી પણ સોળ વખત પ્લેયર ઓફ the match જીત્યા છે. સૂર્યકુમારે એમની બરોબરી કરી લીધી. વિરાટે એકસો પચીસ મેચમાં હાંસિલ કર્યું છે અને આમણે તમે જુઓ ખાલી અઠ્ઠાવન મેચ જ. સૌથી વધુ player of the match award જીતનાર ખેલાડીઓની યાદીમાં વિરાટ કોહલી પછી ઝિમ્બાબ્વેના સ્ટાર સિકંદર રજાનું છે, સ્ટાર ખેલાડી. એમણે એકાણું મેચમાં પંદર વખત ખિતાબ જીત્યો છે. જ્યારે મલેશિયાનો ખેલાડી છે વિરનદીપ સિંહ, એમણે ઇઠ્યોતેર મેચમાં આ ચૌદ એવોર્ડ જીત્યા છે. અફઘાનિસ્તાનનો જે ખેલાડી છે મોહમ્મદ નબી, એણે એકસો ઓગણત્રીસ મેચમાં player of the month award જીતેલો છે. બરાબર યાદ રાખજો. ઓકે, ચલો આગળ વધીએ. હા, એ ક્રિકેટની વાત થઈ છે ને, તમારા માટે એક પ્રશ્ન એવો છે, તમને ખ્યાલ છે ને T twenty women's world cup છે, એનું આયોજન ક્યાં થયું છે? બાંગ્લાદેશમાં. રિસન્ટલી એશિયા કપ યોજાઈ ગયો. ભારત એશિયા કપનું સાત વખતનું ટાઇટલ છે. રિસન્ટલી એશિયા કપનું ટાઇટલ કોણે જીત્યું તમારે કહેવાનું છે, જો આવડતો હોય તો જવાબ. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં સખી સંવાદ યોજાશે. આમ તો જોઈએ તો યોજાઈ ગયો છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ગ્રામીણ ક્ષેત્રોના સ્વ સહાય જૂથ સેલ્ફ હેલ્પ ગ્રુપની નારી શક્તિ સાથેની સખી સંવાદ છે. એ અંતર્ગત પ્રત્યેક સંવાદનો હેતુ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આયોજિત કાર્યક્રમથી એને સાધશે. ગ્રામીણ બેન્કો છે એ સોરી ગ્રામીણ બહેનો છે, એમના સામાજિક ઉત્થાનથી એમનું જીવન ધોરણ ઊંચું લાવીને આર્થિક રીતે પગભર કરવાનું ગ્રામ્ય વિસ્તારમાં સ્વસહાય જૂથો હોય, સેલ્ફ હેલ્પ ગ્રુપ આપણે એની રચના કરવામાં આવી છે.
રાજ્યભરના આવા અઠ્યાવીસ હજારથી વધુ સ્વસહાય જૂથની સભ્ય એવી ગ્રામીણ નારી શક્તિને કુલ ત્રણસો પચાસ ડોઝ ત્રણસો પચાસ કરોડ રૂપિયાના લાભ વિતરણ કરવા મુખ્યમંત્રી આ ગ્રામીણ નારી શક્તિ સાથે વાતચીત કરવાના છે. રાજ્ય સરકારે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપનીની સ્થાપના કરી છે અને બહેનોને સ્વસહાય જૂથોને રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા, બરાબર, એમાં થયેલી revolving revolving fund, community investment fund, cash credit, training, capacity building સુવિધા, બરાબર છે. તો આ બધું અપનાવે, મતલબ ઉપલબ્ધ કરાવીને સફળતાનો નવો માંગ માર્ગ ચીંધ્યો છે. હવે સખી સંવાદ આ અભિનવ પ્રયોગમાં સહભાગી થનાર તેત્રીસ જિલ્લાઓની બહેનો, આપણા ગુજરાતમાં કેટલા જિલ્લા? તેત્રીસ. તો એ બહેનો દ્વારા ઉત્પાદિત જે પણ વીજ વસ્તુઓ છે એ સ્ટોર કરવાની અને સખી સંવાદ કાર્યક્રમને સ્થળે તેને રાખવામાં આવે છે, બરાબર. સ્ટોલ અને આ કાર્યક્રમ છે, સ્ટોલ ત્યાં બનાવવામાં આવ્યા છે, ચીજ વસ્તુઓ જે હોય ને એના, આ યાદ રાખજો. ગાંધીનગરની વાત કરી, તમને ખબર છે ગાંધીનગરના મેયર કોણ છે? કમેન્ટમાં લખો ખબર હોય તો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે રાજેશ આર આઈ ભાસ્કર છે, Rajesh Bhaskar નથી, આર આઈ ભાસ્કર. અને મારું જે ટેલિગ્રામ આઈડી છે, એટલે આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar નામની, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ રોજ મળે છે, પોલ્સ મળે છે અને જીકે અને થ્રી સિક્સટી, બરાબર છે, એ બધું આપણે બનાવીએ છીએ. હા, એક વાત કરવાની કે અહીંયા તમને સાથે સાથે ઓકે પોલ મળે છે તો વાત થઈ ગઈ છે. તો મિત્રો, તમને ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી તો સબસ્ક્રાઈબ કરો. થોડીક હેલ્થ મારી ખરાબ છે એટલે આમાં તમને મારા અવાજમાં એનર્જી જોવા નહીં મળતી હોય, થોડુંક જીભ પણ આમ લપસી જતું એવું થાય છે. ઓલિમ્પિક ગેમની એક જ આવૃત્તિમાં બે મેડલ જીતનાર ભારતીય ખેલાડી તમને બધાને ખબર પડી જ ગઈ છે કોણ છે? મનુ ભાકર. બે વખત બ્રોન્ઝ લાવ્યા શૂટિંગની અંદર, આ યાદ રાખજો. મનુ ભાકર અને સરબજોત સિંહ પેરિસ ઓલિમ્પિકમાં દસ મીટર એર પિસ્તોલમાં મિશ્રિત ટીમની અંદર બ્રોન્ઝ મેડલ મેળવ્યો. ભારતીય જોડીએ દક્ષિણ કોરિયાના ઓ એ જીન અને લી વોનો પર વિજય મેળવ્યો અને આ મેચમાં, આ ગેમ્સમાં ભારત માટે બીજો મેડલ છે. પહેલો મેડલ પેરિસ ઓલિમ્પિકમાં મનુ ભાકરે જ જીત્યો છે, બરાબર, પરંતુ સિંગલમાં જીત્યો છે. ઓકે, બ્રોન્ઝ મેડલ છે એ પણ. આઝાદી પછી ઓલિમ્પિકની એક જ આવૃત્તિમાં બે મેડલ જીતનાર તેઓ પ્રથમ છે.
તેમની સિદ્ધિ તેમને ભારતીય એથ્લેટના ચુનંદા જૂથમાં સ્થાન આપે છે. નોર્મન પ્રિચાર્ડ ઓગણીસોની સાલમાં એથ્લેટિક્સમાં સિલ્વર અને બ્રોન્ઝ બંને લાવ્યા હતા. સુશીલ કુમાર એ પણ બે હજાર બાર ચૌદમાં સિલ્વર અને બ્રોન્ઝ લાવ્યા હતા. પીવી સિંધુ એ પણ તમે જોશો તો સોળ અને વીસમાં સિલ્વર અને બ્રોન્ઝ લાવ્યા હતા. તો એમની હરોળમાં અમને આવી ગયા, આપણે એવું કહી શકીએ, બરાબર છે. શ્રી રાજેન્દ્ર સિંઘે એશિયન ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ સેન્ટરના અધ્યક્ષનો કાર્યભાર સંભાળ્યો છે. તો ભારત સરકારના પ્રતિનિધિ તરીકે ભારત સરકારના પ્રતિનિધિ તરીકે રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ છે, નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, એના સભ્ય અને એચઓડી છે રાજેન્દ્ર સિંહ. પચીસ જુલાઈના રોજ થાઈલેન્ડના બેંકોકમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇના પાસેથી એશિયન ડિઝાસ્ટર પ્રિપેરનેસ સેન્ટર છે એના અધ્યક્ષનો કાર્યભાર કાર્યભાર સંભાળી દીધો છે. એડીપીસીએ એશિયા અને પેસિફિક આ બંને ક્ષેત્રોમાં આપત્તિ જોખમ ઘટાડવા, આબોહવાની સ્થિતિસ્થાપકતાનું નિર્માણ કરવા, અમલીકરણ માટે પણ એક સ્વાયત્ત આંતરરાષ્ટ્રીય સ્કૂલ આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. ભારત અને બીજા આઠ દેશો એટલે કે બાંગ્લાદેશ, કંબોડિયા, ચીન, નેપાળ, પાકિસ્તાન, ફિલિપાઇન્સ, શ્રીલંકા, થાઈલેન્ડ આ બધાના સભ્ય છે. ભારતે પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ થાઈલેન્ડના બેંકોકમાં યોજાયેલી એડીપીસીની પાંચમી board of trustee okay sorry ભારતે પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ થાઈલેન્ડના બેંકોકમાં યોજાયેલી આઈડીપીસીની પાંચમી બોર્ડ ઓફ ટ્રસ્ટીની બેઠકની અધ્યક્ષતા કરી હતી. એક પ્રશ્ન તમારા માટે છે, એક નહીં બે પ્રશ્નો પૂછું છું. તમને ખબર છે મનુ ભાકર વિશે આપણે ગઈકાલે ભણ્યા, તેઓ હરિયાણાના છે. સરબજોત સિંહ છે ક્યાંના છે કહી દો. સાથે સાથે અહીંથી એક પ્રશ્ન, સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધન પુરસ્કાર બે હજાર ચોવીસ કોને આપવામાં આવ્યો છે? કમેન્ટમાં લખો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અલકનંદા અને ભાગીરથીનો સંગમ ક્યાં થાય છે? તો દેવપ્રયાગમાં. નર્મદા નદી પર મધ્યપ્રદેશમાં કઈ યોજના આવેલી છે? તો શું છે? નર્મદ સાગર. ત્રીજો પ્રશ્ન, વિશ્વ કેન્સર અરે ત્રીજો પ્રશ્ન, કયા વૃક્ષના રસમાંથી ટર્પેન્ટાઇન બને? ચીડમાંથી. પૃથ્વીની પરિભ્રમણની ગતિને ખાલી જગ્યા કહેવાય. કઈ ગતિ કહેવાય? દૈનિક. વસ્તી ગણતરી બે હજાર અગિયાર અનુસાર ગુજરાત ભારતમાં નીચે પૈકી કયા રાજ્યમાં દસ ટકાનો સૌથી ઓછો નીચો વસ્તી વૃદ્ધિ દર નોંધાયો છે? નાગાલેન્ડમાં.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હિન્દુ ધર્મના સંસ્કૃતમાં લખાયેલ મહત્વના ગ્રંથોનું ફારસી ભાષામાં અનુવાદ કરનાર પ્રથમ સુલતાન કયો હતો? તો ફિરોઝ શાહ તગલક. ગળી ઉગાડતા કિસાનો માટે ગાંધીજીની આગેવાની હેઠળ પ્રથમ કયો સત્યાગ્રહ થયો? તો આપણા ભારતનો, તો ચંપારણ સત્યાગ્રહ બિહારનું એક સ્થળ છે. સામાજિક ધાર્મિક સુધારણા આંદોલન દરમિયાન નીચે પૈકી કોણ વિધવા સ્ત્રીઓની સ્થિતિ સુધારવા માટે ખૂબ સક્રિય હતા? તો Ishwarchandra Vidyasagar. Gift to monotheist આ પુસ્તક કોના દ્વારા લખાયેલ છે? તો ખાસ યાદ રાખજો, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. ઓગણીસો આડત્રીસમાં થયેલા ભારતીય રાષ્ટ્રીય અધિવેશનમાં નીચે પૈકી કોણ અધ્યક્ષ સ્થાને હતા? તો સુભાષચંદ્ર બોઝ હતા. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના પહેલો પ્રશ્ન છે કે સાપુતારા મેઘ મલ્હાર પર્વ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કોણે કર્યું? એકચ્યુઅલી કરવાના હતા ભૂપેન્દ્રસિંહ પટેલ, ભૂપેન્દ્રભાઈ પટેલ, પરંતુ એમણે અવેલેબલ નહોતા એટલે મુળુભાઈ બેરાએ કર્યું છે. સેકન્ડ પ્રશ્ન, ઓલિમ્પિકમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા શૂટર કોણ છે? મનુ ભાકર. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે ભારતમાં રાષ્ટ્રીય પ્રવાસન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પચીસમી જાન્યુઆરી. સેકન્ડ પ્રશ્ન કે મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી કેન્દ્રીય કોણ છે? કેન્દ્રમાં કીધું છે અન્નપૂર્ણા દેવી. ચોથો પ્રશ્ન છે, વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ચોથી ફેબ્રુઆરી. પાંચમો પ્રશ્ન, વિશ્વ વિશ્વમાં પ્રથમ મહિલા ફાઇ વિશ્વમાં કે ભારતમાં પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ સાનિયા મિર્ઝા. આ સાનિયા મિર્ઝા યુપીવાળા, પેલા હૈદરાબાદવાળા ટેનિસ ખેલાડીવાળા નહીં. છઠ્ઠો પ્રશ્ન, T twenty world cup, T ટ્વેન્ટીને Asian cup recently યોજાયું, કોણ જીત્યું? શ્રીલંકા. સાતમો પ્રશ્ન, ગાંધીનગરના મેયર મીરાબેન. આઠમો પ્રશ્ન, સરબજોત સિંઘ અને મનુ ભાકર બંને હરિયાણાના છે, બરાબર, આ યાદ રાખજો. અને નવમો પ્રશ્ન, સિક્સટી પેરાશૂટ હોસ્પિટલ છે એને એને નેતાજી સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધન પુરસ્કાર બે હજાર ચોવીસ મળ્યો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, ભગવાન રામની અયોધ્યા મૂર્તિને સમર્પિત વિશ્વની પ્રથમ ટપાલ ટિકિટ કયા દેશમાં લોન્ચ કરવામાં આવી? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં વિશ્વનું સૌથી મોટું ટેલિસ્કોપ નિર્માણ કયા દેશમાં થઈ રહ્યું છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.